એક પાર્ટી જૈન ધર્મમાં એવું ભાષણ કરે કે દિલ્હીની સરકાર પિંક રિવોલ્યુશન એટલે મટનનું વેપાર, એમાં આખી દુનિયામાં એક્સપોર્ટમાં આ પિંક રિવોલ્યુશનવાળા, આવું મારે જૈનોમાં ભાષણ કરવું કે હામી પાર્ટીવાળા ગાયો કાપવાવાળા છે, ત્યાં મત નહીં આપતા. બધા મહારાજ સાહેબો આમ કરી. હા, હવે એ પત્યા પછી એ પાર્ટીનું રાજ આવ્યા પછી પિંક રિવોલ્યુશનમાં નંબર વન, ગાયોના ગાયો કતલ કરવાની, ગાયો કાપે એવા કારખાનાનું ડોનેશન લેવાનું, રૂપિયા બસો ચારસો પાંચસો કરોડ રૂપિયા પાર્ટી ફંડમાં ગાયો કપાવવાની. તો એ જૈનો એ વખત ક્યાં ગયા કે આ ગાયો કઈ ગાયો, ગાય કોંગ્રેસની કે ગાય ભાજપની? એવી હોય કે ગાય ગાય હોય? કોંગ્રેસની ગાય કપાય તો તમને તકલીફ છે, તો ભાજપની ગાય કપાય એમાં કેમ તકલીફ નથી પડતી?